ચૂંટણી માટે પૂછવા આવ્યો, શું લાગે આ વખતે?
ચૂંટણીમાં પહેલાં તો આપણને ખબર જ નહીં પડતી ચૂંટણી કેવી કહેવાય.
જો
મને ઇલેક્શનમાં તમે
પૈસા કમાવાની વાત કરો, બીજી નહીં.
ના, આમાં શું આપણને કોણ દેવા આવે કંઈ?
ખોટો રસ રાખીને ખોટો હાથમાં દુખો.
ખોટો રસ જ નહીં રાખો.
પણ તોય આમ લોકસભા છે એટલે
લોકસભા છે કહેવાય ખબર નહીં, પેલી તો તમને કહું કે લોકસભા વિધાનસભામાં ખબર ના પડે.
વોટિંગ વોટિંગ નહીં કરતા?
ના, વોટિંગ આપણું રાધનપુર
રાધનપુર છે, મારે રહેવાનું બાબરમાં.
દેવન બાબા
તો એમ શું લાગે?
છે ને. અત્યારે તો જીરાના ભાવ ઘટાય ખબર છે.
બીજી ખબર જ નહીં.
ના, એમાં કાંઈક લાગે એવું હોય તો ખો, તો ઉઘરાણી, બાકી કાંઈ નથી.
આમ તો સારું કહેવાય, તમારા જેવા વિચારો રાખશે તો લોકો સુખી થાય.
પણ ચૂંટણીમાં ઇલેક્શનમાં શું હતું પબ્લિક ઇન્ટરેસ્ટ રાખે?
એ જ ખબર નહીં હોય એટલે પૂછવું.
હા, ઇન્ટરેસ્ટ રાખવાનો કોઈ મતલબ ખરો?
તમારો મેસેજ ખૂબ સારો
હા, પબ્લિકને શું સુવિધા
છે જ નહીં એટલે તો પૂછું.
હા, બસ ઇલેક્શનમાં રસ નહીં રાખવાનો. છોકરાને કહો ધંધામાં રાખો, ભણવામાં રાખો, બસ એમાં રાખો.
પૈસા કમાઓ, બીજી વાત
બસ પૈસા કમાવ તો કામ આવશે. નેતા ચા આપવાના આવે.
કોઈ હાલવા નહીં આવતું. સાચી વાત.
હા.